ગાંધીનગરના આંગણવાડીના બાળકો માટે કંઈક ખાસ છે. શિક્ષણ અને પોષણની સાથે હવે મનોરંજનનો પણ મહાકુંભ. GandhinagarLoksabha વિસ્તારના નાના ભૂલકાઓના ચહેરા પર અનેરી મુસ્કાન જોવા મળશે. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહની પ્રેરણાથી અને ‘રમશે બાળક, ખીલશે બાળક’ અભિયાન હેઠળ આંગણવાડીના બાળકો માટે વિશેષ મનોરંજન પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ પોતે બાળકો સાથે એમના મનોરંજનમાં સહભાગી. GandhinagarLoksabha વિસ્તારની આંગણવાડીના બાળકોને ફન બ્લાસ્ટમાં લાવવામાં આવ્યા, જ્યાં તેઓએ વિવિધ રમતોનો આનંદ માણ્યો. નાના ભૂલકાઓ માટે ખાસ ટોય ટ્રેન સવારીનું આયોજન કરાયું.
સીએમ સાહેબ આંગણવાડીના બાળકોને એન્જોય અને એમને થોડી મજા આવે એના માટે, એટલે સાહેબે એવું કીધું કે ભાઈ, બાળકો આવે છે તો મારે બી આવવું છે. એટલે બાળકોની સાથે સાહેબને નાસ્તો અને રમકડા વિતરણ દર વખતે ચાલે, પણ આ વખતે સાહેબે પણ રમકડા વિતરણને નાસ્તાનું વિતરણ કરાયું અને બાળકોને બધાને એન્જોય ફૂલ મજા કરાવી.
GandhinagarLoksabhaની અંદર માનનીય અમિતભાઈ શાહ સાહેબ દ્વારા લગભગ 2.5 વર્ષથી આ કાર્યક્રમ ચાલે છે કે તેમના વિસ્તારની અંદર જે ગ્રામ્ય વિસ્તારની અંદર જે બાળ મંદિરો ચાલે છે અને આર્થિક રીતે ખૂબ ગરીબ હોય છે એવા ઘરના બાળકો તેની અંદર ભણતા હોય છે, તો તેમના દ્વારા ગામે ગામથી એક એક વિધાનસભાની અંદર દર શનિવારે 4થી 5 ગાડીઓ મૂકે છે અને એની અંદરથી બાળ મંદિરના બાળકો અહીંયા લાવવામાં આવે છે. આ લાવવા જવાનું ફ્રીમાં છે, છતાં અહીં લાવી અને એને જમવાની વ્યવસ્થા, સાથે સાથે 8થી 11 અહીંયા એમને રમવાની વ્યવસ્થા પણ આ લોકસભાની અંદરથી કરવામાં આવી છે. એટલે આ જ લોકસભાની અંદર સીએમ સાહેબનો પણ વિધાનસભા એરિયા આવે છે, તો સીએમ સાહેબ પણ આજે આ મુલાકાત લીધી અને બાળકોને પ્રોત્સાહન આપવાનું કામ કર્યું.
આ અભિયાન એકમાત્ર પ્રવાસ નહીં, પરંતુ બાળકોના બાળપણને વધુ રંગીન અને ઉત્સાહભર્યો બનાવવાનો એક નવતર પ્રયોગ છે. આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો ઇન સેકન્ડ્સ.